સરથાણાની આનંદ સર્જિકલ હોસ્પિટલના તબીબની ગંભીર બેદરકારીના કારણે કાપોદ્રાની પરિણીતાનું મોત થયું હતું. પોલીસને જાતે ફરિયાદી બનીને તબીબ સામે સઅપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો, જેમાં ડોક્ટર નિતેશ પરસોત્તમ દાસ સાવલિયાની પોલીસે ધરપકડ કરી. કાપોદ્રા મંગલદીપ એપાર્ટમેન્ટમાં રહેતી પરિણીતા પ્રિયંકા વિવેકભાઈ અણધણને એપેન્ડિક્સનો દુખાવો થતાં 25 જુલાઈ 2022ના રોજ તપાસ કરવા ગઈ હતી. હોસ્પિટલમાં એપેન્ડિક્સના ઓપરેશન વેળા પરિણીતાનું ચારેક કલાકમાં મોત થયું હતું. ડોક્ટરે ફેમિલીને કહ્યું કે નસ બ્લોક કરી હોય તે તૂટી જતા આવું બન્યું હતું. તબીબના અભિપ્રાય રિપોર્ટમાં મહિલાને એપેન્ડિક્સની બાજુમાં નસમાં કાણું પડી જતા લોહી વહેતું હતું. પેટમાં આશરે 1.20 લીટર જેટલું લોહી ગંઠાયેલી અવસ્થામાં મળ્યું હતું. આ ઈજા થયા બાદ દર્દીની હાલત વધુ ન બગડે તે માટે યોગ્ય પગલાં સમયસર લેવાયેલ છે તેવું કેસ પેપરની નકલ પર જણાઈ આવ્યું હતું, જેથી તબીબની બેદરકારી ખુલી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
બેદરકારી સામે આવી છે.
એ રિપોર્ટ મને નથી ખ્યાલ, તમને નથી ખ્યાલ.
અમને ખ્યાલ છે, તમારા વિરુદ્ધમાં જે તપાસ થઈ હતી એમાં તમારી બેદરકારી છે.
મને નથી ખ્યાલ. મને નથી ખ્યાલ. એ તો પછી જો એકચ્યુઅલી કોર્ટમાં જશે એટલે નક્કી થશે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.